તો જૂનાગઢ જિલ્લામાં પણ અનેક રસ્તા બંધ થયા છે. વરસાદને લઈને અનેક રસ્તાઓ છે તે બંધ કરવાની ફરજ પડી છે. તો મંગલપુરથી માણાવદર જવાનો જે રસ્તો હતો તેના પર પાણી ફરી વળવાને કારણે બંધ થયો છે. તો રસ્તા પર પાણી ફરી વળતા મોડી રાત્રે કાર પણ ફસાઈ ગઈ હતી. ઘટનામાં ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો. રસ્તા પર પાણી ફરી વળતા અનેક લોકો હેરાન થઈ રહ્યા છે. લોકોને ફરી ફરીને જવાનો વારો આવ્યો છે. આ મંગલપુરથી માણાવદર જવાનો જે રસ્તો હતો, જે અંડરપાસ, જે કોઝવે હતો, તે આખે આખો પાણીમાં ગરકાવ થયો હતો અને રસ્તો બંધ થયો હતો.
બનાવ બનવામાં એવું હતું કે પેલા લોકો રાતે ઓચિંતા ટીકર બાજુથી આવતા હતા અને અહીંયા તેને કોઈ રોકવાવાળું નહોતું અને ભૂલના કારણે પાણીમાં પડી ગયા હતા. સદનસીબે છે ને નીકળી ગયા એટલે નસીબવાળા. બાકી આગળ કોઈ ધ્યાન રાખવાવાળું, મારું કહેવાનું એમ છે કે કોઈ સિક્યુરિટી ગાર્ડ અથવા કોઈ હોવું જોઈએ એમ.
બીજી શું માંગ છે તમારા રસ્તાને લઈને?
બીજી બસ આ રસ્તા ઊંચા કરવાના, નદી પહોળી કરવાની, જેથી કરીને આ બધાને આવવા જવામાં કંઈ પ્રોબ્લેમ ન થાય. પશુપાલન ખાતું હેરાન થાય છે. બીજા નંબરમાં માણસ કોઈ બીમાર હોય તો એને અત્યારે કેમ લઈ જવા આ પરિસ્થિતિમાં? એવી બે ત્રણ રિક્વાયરમેન્ટ છે.
અહીંથી આ રસ્તો કયો જાય છે ને ક્યાં સુધી?
આ આખાથી ટીકર મંગલપુરને જોડતો રસ્તો છે અને માણાવદર નીકળી જવાય.